સુરત: સરથાણા નેચર પાર્કમાં પહેલીવાર એશિયાઈ વરુએ બે બચ્ચાઓને જન્મ આપ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ગયા જુલાઈ મહિનામાં જયપુર ઝૂ પાસેથી પ્રાણી વિનિમય કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી. આ વરુની જોડીના બદલામાં સુરત નેચર પાર્ક તરફથી જયપુર ઝૂને જળબિલાડીની જોડી આપવામાં આવી હતી. જયપુરથી લવાયેલી વરુની જોડીને તેમના પાંજરામાં બ્રીડિંગ સિઝન ઓક્ટોબરથી જાન્યુઆરી દરમિયાન સંપૂર્ણ પ્રાઇવસી આપવામાં આવી હતી. માદા વરુનો ગર્ભધારણનો સમય અંદાજે સાઠથી બોતેર દિવસનો હોય છે, જેમાં માદા વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી. વરુના નવા પાંજરામાં એક કૃત્રિમ બખોલ પણ બનાવવામાં આવી છે. આ બખોલમાં ગત ચોથી જાન્યુઆરીના રોજ માદા વરુએ બે તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યા હતા. હાલ આ બચ્ચાઓની આંખો ખુલી ગઈ હોવાનું જાણવા મળ્યું છે.